હેલો મારી યુટ્યુબ ફેમિલી, આજે આપણે ચોરાફળી બનાવવાની છે. તો ચોરાફળી બનાવવા માટે આપણે ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ આપણે માપ સાથે લેવાનો છે. આપણે બે વાટકી ચણાનો લોટ લેવાનો છે. બે વાટકી આપણે ચણાનો લોટ લઈશું અને એક વાટકી આપણે અડદનો લોટ લીધો છે. તો આપણે અડદનો લોટ લઈશું. આપણે આ બેકિંગ સોડા લીધા છે, તો આપણે બેકિંગ સોડા અંદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આપણે બધું ચાળી લેવાનું છે. બધા લોટને આપણે ચાળી લઈશું. આપણે બધું લોટને ચાળી લીધું છે. તો હવે આપણે એમાં મોણ નાખીશું. આપણે દોઢ પાવડું મોણ નાખવાનું છે. દોઢ પાવડું મોણ નાખવાનું છે. એને આપણે બધું મિક્સ કરી દેવાનું છે. બધા લોટને મિક્સ કરી દેવાનું છે. લોટ આપણો મોણ દેવાઈ ગયો છે. તો હવે આપણે લોટ બાંધીશું. થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને કડક લોટ બાંધવાનો છે, ઢીલો લોટ નથી બાંધવાનો. આપણે લોટને બાંધી દીધો છે. તો આપણે હવે આને ઢાંકી દેવાનું છે. એક કલાક માટે ઢાંકી દેવાનું છે. તો આપણે આ બાઉલ ઢાંકી દઈશું. એક કલાક માટે ઢાંકી દેવાનું છે. તો આપણે એને રેસ્ટ, આપણે લોટને એક કલાક થઈ ગઈ છે. તો આપણે એને જોઈ લેવું. વાવ, કલર બદલી ગયો અને મસ્ત બની ગયો લોટ. હવે આપણે આને તેલ નાખીને થોડોક મહળી લેવું. હવે આપણે મહળી લીધો છે. હવે આપણે આ પાટકી લઈશું. આ કોથળી લીધી છે. કોથળીને આપણે થોડીક તેલવાળી કરી દેવાની છે. થોડીક તેલવાળી કરી દેવાની છે. તેલવાળી કરી અને એની અંદર આપણે આ લોટને ભરી દેવાનો છે. હવે આપણે આને ટીપવાનો છે. જ્યાં સુધી કલર ચેન્જ ન થાય ને ત્યાં સુધી દસ મિનિટ આપણે ટીપવાનો છે. આવી રીતના આવી રીતના ટીપવાનો છે દસ મિનિટ. તો આપણો લોટ પરફેક્ટ કોણે આવી જશે. આપણે દસ મિનિટ થઈ ગઈ છે. કોથળી તૂટી ગઈ એટલે આપણે ટીપવો છે. એટલે જેમ ટીપીને એમ આપણે ચોરાફળી સારી થાય છે. તો આપણે હવે પાછો કાચમાં લઈ લેશું. થઈ ગયો ને એકદમ મસ્ત કલર એ બદલી ગયો. હવે આપણે આના લુવા કરવાના છે. આપણે આના નાના નાના લુવા કરી નાખીશું. બધા એક સરખા જ કરીશું. કલર થઈ ગયો ને મસ્ત. કલર બદલી જાય ને એટલે આપણે ચોરાફળી સારી થાય, ફૂલીને દડા જેવી થાય. આપણા લુવા કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે હવે એને રોટલી વણવાની છે. રોટલી વણવા માટે આપણે પાટલીને લઈ લઈશું. આપણે વેણાની મદદથી વણી લેવાની છે. આપણે તેલ લગાવીશું. તેલ લગાવીશું એટલે ફટાફટ આપણે વણાય. તમારે લોટ લગાવવો હોય તો લગાવી લગાવી શકાય, તેલ લગાવવું હોય તોય લગાવી શકાય છે. આપણે આવી રીતના પતલી રોટલી વણી લેવાની. તો આપણે બધી રોટલીને વણી લઈશું. પહેલાં આપણે આ લુવા બધા સુકાય નહીં ને એના માટે આપણે તેલવાળા હાથ કરી નાખીશું.
આપણે રોટલી વણીશું ને ત્યાં સુધીમાં સુકાઈ ન જાય, એટલે તેલવાળો લોટ કરી નાખવાનો છે, એટલે આપણે લોયા સુકાઈ નહીં. આપણે હવે સોળાફળીને તળી લેવાની છે. તળવા માટે આપણે તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલી વારમાં આપણે કાપા પાડી દઈએ. આવી રીતના આપણે કાપા પાડવાના છે. આપણે તેલ આવી ગયું છે. હવે આપણે સોળાફળીને તળી લઈશું. આપણે ફૂલી ફૂલી થઈ જાય, ફૂલી જાય એટલે પછી આપણે ફેરવી લેવાની છે. આપણે એક ડીશમાં કાઢી લઈશું. આપણી સોળાફળી સરસ તૈયાર છે. તો એમાં ધાણા જીરું અને લાલ મરચું ભભરાવો અને એન્જોય કરો. ચાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.